જય માતાજી મિત્રો, મારો આ ફર્સ્ટ બ્લોગ છે અને મેં ઘણી બધી કોશિશ કરી, પણ આજે તો થોડો મેં ટ્રાય માર્યો છે કે આજે ફર્સ્ટ બ્લોગ બનાવું અને એ પણ મા બાપ વિશે, મા બાપની સેવા. તો મા બાપની સેવા સાહેબ જરૂર કરજો, કારણ કે તમે જેટલા મા બાપની સેવા કરશો એટલા તમે આગળ જશો. અને રહી મારી ઇન્ટ્રોડક્શનની વાત, તો મારું નામ છે SANJAY vaghela અને હું ગુજરાતમાં એવા ખેડા જિલ્લાના રતનપુર ગામમાં રહું છું. તો મારે જે છોકરાઓ છે, જે લોકો કે જે મા બાપની સેવા નથી કરતા, તો એ લોકોને મારી નમ્ર અરજ છે કે જો તમારા ઘરમાં મા બાપ રહેતા હશે તો મતલબ સાક્ષાત ભગવાનની એક પ્રતિમા, જે લોકોને તમે સેવા કરી શકો છો અને એની મા બાપની સેવા કરશો તો એ સાક્ષાત ભગવાનના ચરણોમાં અર્પિત થશે. તો મિત્રો, ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમે મા બાપની સેવા ચાલુ કરો અને ઘરમાં તે લોકોને કોઈ પણ દુઃખ ના થાય, ખાવા પીવામાં કોઈ પણ તકલીફ ના થાય, એનું તમે ધ્યાન રાખો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, મારો આ ફર્સ્ટ બ્લોગ છે અને મેં ઘણી બધી કોશિશ કરી, પણ આજે તો થોડો મેં ટ્રાય માર્યો છે કે આજે ફર્સ્ટ બ્લોગ બનાવું અને એ પણ મા બાપ વિશે, મા બાપની સેવા. તો મા બાપની સેવા સાહેબ જરૂર કરજો, કારણ કે તમે જેટલા મા બાપની સેવા કરશો એટલા તમે આગળ જશો. અને રહી મારી ઇન્ટ્રોડક્શનની વાત, તો મારું નામ છે SANJAY vaghela અને હું ગુજરાતમાં એવા ખેડા જિલ્લાના રતનપુર ગામમાં રહું છું. તો મારે જે છોકરાઓ છે, જે લોકો કે જે મા બાપની સેવા નથી કરતા, તો એ લોકોને મારી નમ્ર અરજ છે કે જો તમારા ઘરમાં મા બાપ રહેતા હશે તો મતલબ સાક્ષાત ભગવાનની એક પ્રતિમા, જે લોકોને તમે સેવા કરી શકો છો અને એની મા બાપની સેવા કરશો તો એ સાક્ષાત ભગવાનના ચરણોમાં અર્પિત થશે. તો મિત્રો, ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમે મા બાપની સેવા ચાલુ કરો અને ઘરમાં તે લોકોને કોઈ પણ દુઃખ ના થાય, ખાવા પીવામાં કોઈ પણ તકલીફ ના થાય, એનું તમે ધ્યાન રાખો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, મારો આ ફર્સ્ટ બ્લોગ છે અને મેં ઘણી બધી કોશિશ કરી, પણ આજે તો થોડો મેં ટ્રાય માર્યો છે કે આજે ફર્સ્ટ બ્લોગ બનાવું અને એ પણ મા બાપ વિશે, મા બાપની સેવા. તો મા બાપની સેવા સાહેબ જરૂર કરજો, કારણ કે તમે જેટલા મા બાપની સેવા કરશો એટલા તમે આગળ જશો. અને રહી મારી ઇન્ટ્રોડક્શનની વાત, તો મારું નામ છે SANJAY vaghela અને હું ગુજરાતમાં એવા ખેડા જિલ્લાના રતનપુર ગામમાં રહું છું. તો મારે જે છોકરાઓ છે, જે લોકો કે જે મા બાપની સેવા નથી કરતા, તો એ લોકોને મારી નમ્ર અરજ છે કે જો તમારા ઘરમાં મા બાપ રહેતા હશે તો મતલબ સાક્ષાત ભગવાનની એક પ્રતિમા, જે લોકોને તમે સેવા કરી શકો છો અને એની મા બાપની સેવા કરશો તો એ સાક્ષાત ભગવાનના ચરણોમાં અર્પિત થશે. તો મિત્રો, ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમે મા બાપની સેવા ચાલુ કરો અને ઘરમાં તે લોકોને કોઈ પણ દુઃખ ના થાય, ખાવા પીવામાં કોઈ પણ તકલીફ ના થાય, એનું તમે ધ્યાન રાખો. જય માતાજી મિત્રો.